નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડૉક્ટર પાસે દવા લેવા જાઓ ત્યારે થઈ જજો સાવધાન. શું આ ડૉક્ટર નકલી ડિગ્રીવાળો તો નથી ને? અમે આવું જ તમને કેમ કહી રહ્યા છે? કારણ કે અમારી પાસે નકલી ડૉક્ટરને પ્રકાશિત કરતો એક વિડીયો સામે આવ્યો છે. વડોદરાની એસઓજી પોલીસ એજન્સીએ શાંતિ ક્લિનિક ચલાવતો ડૉક્ટર મંતોષ બિસ્વાસ, જે કોઈપણ પ્રકારની માન્યતા ડિગ્રી પ્રાપ્ત કર્યા વગર દવાખાનું ચલાવતો હોય અને દવાખાને આવતા દર્દીઓને સારવાર કરી એલોપેથિક દવાઓ આપી એલોપેથિક ડૉક્ટર તરીકેનું દવાખાનું ચલાવતો હોય, જેની બાતમી વડોદરાની એસઓજીને મળી હતી. આ બાતમીના આધારે વડોદરા એસઓજીએ નકલી ડૉક્ટરના દવાખાનાની તપાસ કરતા તેમની પાસે તબીબ પ્રેક્ટિસ અંગેનું અંગ્રેજી લખાણવાળું Alternative Medical Council, Calcutta, West બંગાળનું સર્ટિફિકેટ મંતોષ મનોરંજન બિસ્વાસ આ નામના સર્ટિફિકેટની તપાસ કરતા તે આયુર્વેદિક ડૉક્ટર હોવાનું જણાવેલ છે. તેમ છતાં આ ડૉક્ટર એલોપેથિક દવાઓ, ઇન્જેક્શનો રાખે એલોપેથિક તબીબીની પ્રેક્ટિસ કરાવવા તેઓની પાસે ગુજરાત બોર્ડ ઓફ આયુર્વેદિક અને યુનાની સિસ્ટમ ઓફ મેડિસિન કે અન્ય કોઈ મેડિકલ શાખામાં રજિસ્ટ્રેશન કરાવેલ છે કે કેમ તે બાબતે પૂછતા પોતે કોઈપણ જગ્યાએ રજિસ્ટ્રેશન કરાવેલ ન હોવાનું જણાવતા તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ વડોદરા એસઓજીએ હાથ ધરેલ છે. ડૉક્ટર પાસેથી જપ્ત કરેલ મુદ્દામાલની કિંમત રૂપિયા સુડતાલીસ હજાર નવસો છ્યાસી, અલગ અલગ કંપનીની દવાઓ, ઇન્જેક્શનો તે પણ એસઓજીએ જપ્ત કરેલ છે. તો હવે તમે પણ તબીબી કરાવવા જાઓ ત્યારે થઈ જજો સાવધાન. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.